એક તરફ પોરબંદરમાં દેશી વિદેશી દારૂની રેલમછેલ બોલી રહી છે, ત્યારે નશાબંધી વિભાગ દ્વારા વ્યસન મુક્તિ અંગેના ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. porbandar સમગ્ર જિલ્લામાં નશાબંધી વિભાગ દ્વારા લોકોને વ્યસનથી દૂર કરવા માટે માર્ગદર્શન અપાઈ રહ્યું છે, ત્યારે રાણાવાવની સરકારી વિનયન કોલેજ ખાતે પણ એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નશાબંધી અંગે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને એક પાત્રીય અભિનય સ્પર્ધા દ્વારા નશાથી થતા નુકસાન અંગે લોકોને જાગૃત કરવા પ્રયાસ કરાયો હતો. ખાસ કરીને યુવા વર્ગમાં વધતા જતા વ્યસનને અટકાવવા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રવચન પણ અપાયા હતા. નશાબંધી porbandar જિલ્લાના અધ્યક્ષ પી આર ગોહિલ સહિતની ટીમે આ કાર્યક્રમમાં જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.